દાહોદના ઉકરડી ગામથી ડાકોર જવા પગપાળા સંઘ રવાના થયો. દાહોદના ઉકરડી ગામથી પગપાળા ડાકોર જવા માટે સંઘ રવાના થયો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉકરડી ગામના યુવકો ડાકોર રણછોડજી રાયના દર્શન માટે પગપાળા રવાના થયા છે. આ સંઘ ઉકરડી ગામથી પગપાળા નીકળી ડાકોર ખાતે શરદ પૂર્ણિમાના દિવસે રણછોડરાયજીને મંદિરે ધ્વજા ચડાવશે. 2 વર્ષથી આ સંઘ ડાકોર પગપાળા જાય છે.
રાય કી જય. આજ રોજ ઉકરડી ગામથી ડાકોર પગપાળા સંઘ નક્કી કરવામાં આવ્યો છે. જેમ દર વર્ષની જેમ જઈએ છે, આજે અમારું આ વખતે બીજું વર્ષ છે જે ડાકોર પગપાળા સંઘ જઈ રહ્યો છે. ત્યારે અમારા ગામનો એવો જે પરેશભાઈ છે, જસવંતભાઈ છે, મુકેશભાઈ છે, એવા બધાનો ખૂબ એવો સપોર્ટ છે અને છેક ઉકરડીથી નીકળે અમે દાહોદ સુધી પહોંચ્યા છે અને આ સંઘ છે કે અમે ડાકોર લગીને લઈ જવાના છે. તો તારીખ 3/10ના રોજ અમે નીકળ્યા છે. ત્યારે અમે શરદ પૂર્ણિમાના રોજ જ્યારે ડાકોર શ્રી રણછોડરાય મંદિર દ્વારા જે ડાકોર મેળો લાગે છે ત્યારે અમે ત્યાં ધજા અર્પણ કરવા માટે તારીખ 7/10/2025ના રોજ મંગળવારે ત્યાં પહોંચવાના છે.